5/6/2024 બુધવારના રોજ મળેલી માહિતી મુજબ ગાંધીધામ નજીક આવેલા ખારી રોહર ગામ નજીકથી વિદેશી માદક દ્રવ્યોનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. કચ્છ જિલ્લામાં વારંવાર આવતા આવા વિદેશી માદક દ્રવ્યોની હેરાફેરીની ઘટનાઓ બનતી આવે છે. ગુજરાતમાં અનેક વખત માદક દ્રવ્યોનો જથ્થો પકડાય છે. 2થી 3 દિવસ સરકાર અને પ્રશાસન અને એકબીજાની વાહવાહી કરીને ભૂલી જાય છે, જેની સીધી અસર આજના યુવા પેઢીને થાય છે. સરકાર વિપક્ષના સભ્યો પાછળ પોલીસ અને પ્રશાસન દ્વારા બે જે બાજ નજરે રાખે તેવી નજર આવા માદક દ્રવ્યોના હેરફેર કરવાવાળા પર રાખે અને માત્ર નાની નાની માછલીઓને પકડી કાર્યવાહી કર્યા કરતાં મોટા મગરમચ્છને પકડવામાં આવે. શું ઇન્ટેલિજન્સ એજન્સીને આ અંગેની ગુપ્ત માહિતી નહીં મળતી હોય કે પછી આ પાછળ યુવા પેઢીને ડ્રગના રવાડે ચડાવીને તેમના ભાવિને ખત્મ કરવાનો એક કારસો છે? કેમ આ બાબતે સરકાર ગંભીર નથી? અબજો રૂપિયાનો માદક દ્રવ્યોનો વિશાળ જથ્થો જ્યારે કચ્છમાંથી મળી આવે છે તો તે આ કારસા પાછળના તત્વો કેમ પકડાતા નથી? શું કચ્છ જિલ્લો દેશમાં માદક દ્રવ્યોનો સપ્લાય માટેનો ગેટવે બની ગયો છે? સમય દેશમાં માદક દ્રવ્યોનો જથ્થાને કચ્છમાં મંગાવીને સપ્લાય કરવામાં આવતો હોવાનું એક નજરમાં લાગી રહ્યું છે. સરકાર આ બાબતને ગંભીરતાપૂર્વક લઈ જવાબદાર સામે કડક કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે. Bureau report, TV18 news.